ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળની શ્રીનાથજી સોસાયટી સહિતની સોસાયટીમાં 25 વર્ષથી પ્રાથમિક સુવિધા નહીં મળતા વિફરેલી મહિલાઓએ ગ્રામ પંચાયત ખાતે હલ્લો મચાવ્યો હતો.
અમે લોકો પછી અહીંયા આગળ વોટ લેવા આવશે તો મહેરબાની કરીને સોસાયટીમાં ઘૂસવું નહીં અને ઘૂસો તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો આ વખતે.
છેલ્લા ઘણા સમયથી ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની પાછળની શ્રીનાથજી સોસાયટી સહિતની સોસાયટીમાં રસ્તા, ગટર અને અન્ય સુવિધા નહીં મળતા રહીશો ગામડા જેવું જીવન વિતાવવા મજબૂર બન્યા છે. મસમોટા ખાડાઓને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં આજ રોજ વિફરેલી વિવિધ સોસાયટીની મહિલાઓએ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ખાતે પહોંચી હતી અને હલ્લો મચાવી ગ્રામ પંચાયતના વહીવટીદારને ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે આક્ષેપ પણ કર્યા હતા કે ગ્રામ પંચાયત દ્વારા સામેના વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો સાથે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે. ઉપરાંત બસ સ્ટેન્ડથી લઈ સ્વામિનારાયણ મંદિર સુધી કોઈ કામ થયું નથી તેવા પણ આક્ષેપ કર્યા હતા. જ્યારે વહીવટીદારે મહિલાઓની રજૂઆત સાંભળી જિલ્લા પંચાયતની અંદર આવતા માર્ગને પેવર બ્લોકને બદલે આરસીસી રોડ બનાવવા માટે ફરી દરખાસ્ત મોકલી હોવાથી મંજૂરી બાદ માર્ગની કામગીરી કરવા ખાતરી આપી હતી.
છેલ્લા 25 વર્ષથી અમે ત્યાં રોકાઈએ જઈએ છીએ, પણ હજી સુધી કોઈ પ્રકારના રોડ, ગટર લાઈન કે કંઈ જ બન્યું નથી. આ ઝાડેશ્વર છે, પેલું પણ ઝાડેશ્વર છે. તમે જુઓ, અહીંયાનો વિકાસ જુઓ અને સામેનો વિકાસ જુઓ. ખાલી રોડ ક્રોસ કરવાની જ દેરી છે. તમે રોડ ક્રોસ કરીને સામે જશો એટલે તમે ખાડામાં ધબકતા ધબકતા જશો અને આ બાજુ આવશો એટલે લખોટી ગગડાવે એટલો સ્મૂથ રોડ છે. તમે તમારો વિકાસ કર્યો છે, પણ ખાલી ઝાડેશ્વર ગામનો જ વિકાસ કર્યો છે. અહીંયા આગળ બસ સ્ટેન્ડ થી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી કોઈ વિકાસ નથી દેખાતો. ગટર લાઈનમાં બધું ખોદીને મૂકી દે છે, પણ પાછું એનો પુરાવો કરવાનો, એની ઉપર રોડ બનાવવાનું, એવું કોઈ જ કામ આ લોકોને દેખાતું નથી. અમે લોકો પછી અહીંયા આગળ વોટ લેવા આવશે તો મહેરબાની કરીને સોસાયટીમાં ઘૂસવું નહીં અને ઘૂસો તો ચપ્પલ ખાવા માટે તૈયાર રહેજો આ વખતે.
ઝાડેશ્વરની સામેના વિસ્તારમાં, જેમ કે સ્વામિનારાયણ મંદિરના પાછળના ભાગમાં લગભગ 15-17 વર્ષથી એવું કહેવામાં આવે છે કે રોડ લાઈન રોડ થઈ જશે, ગટર લાઈન થઈ જશે, તો અત્યાર સુધી 10 વર્ષથી અમને દિલાસા આપવામાં આવે છે, પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ સુવિધા અત્યાર સુધી કરવામાં નથી આવી. તો ઝાડેશ્વરમાં જે પણ અગ્રણીઓ છે, તે ઝાડેશ્વર પંચાયત જે ચલાવે છે, વહીવટદાર છે અથવા તો જે સરપંચ છે, એમને અમારી નમ્ર વિનંતી છે કે ઝાડેશ્વરના જે પ્રકારની સુવિધા છે એ પ્રકારની તમામ સુવિધા ઝાડેશ્વરના સામેના વિસ્તારમાં થાય, ગટર લાઈન સારી થાય, રોડ સારો થાય. જો એ પ્રકારે નહીં થાય તો હવે કોઈ પણ ઇલેક્શન આવશે તો અમારી ઝાડેશ્વર સામેના વિસ્તારમાં જેટલી સોસાયટી છે એમાં કોઈ પણ વોટ લેવા આવશે નહીં.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.